Welcome back. Tax બચાવવા કેવા સેટિંગ કરવા પડે તેનો બોલતો પુરાવો સામે આવ્યો. અરવલ્લીના સોશિયલ મીડિયા ગ્રુપમાં હોટેલ સંચાલક અને ટ્રાવેલ્સ સંચાલક વચ્ચેના સંવાદની ટેલિફોનિક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. રાજકોટથી રાજસ્થાન સુધી લક્ઝરી બસ ચલાવતા ટ્રાવેલ્સ સંચાલક ટોલ ટેક્સ બચાવવા માટે વાતચીત કરતા હોવાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ. ટેક્સ બચાવવા હોટેલ માલિક સેટિંગ કરાવી આપતો હોવાનો ઓડિયોમાં ખુલાસો થઈ રહ્યો છે. આરટીઓ અધિકારીઓ અને સેલ ટેક્સના ભ્રષ્ટ અધિકારીઓની હોટેલ સંચાલક સાથે કેવા પ્રકારની સાંઠગાંઠ હોય છે તેનો આમાં સ્પષ્ટપણે ખુલાસો થાય છે. રાજકોટથી ચિલોડા, હિંમતનગર, શામળાજીથી લઈને રાજસ્થાન સુધી ટેક્સ બચાવવા કઈ રીતે સેટિંગ પડી શકે છે, આવો આ વાયરલ ઓડિયો ક્લિપના માધ્યમથી સાંભળીએ.
मैं यूँ कह रहा था तो सर ये कदाच कल निकलेगी तो फिर वो अगर कोई रुकवाए तो फिर आपसे बात करवानी पड़ेगी कि किसका क्या कोई मान लो।
हाँ, बात करा देना, नंबर दे देना, कौन कौन सी गाड़ी चलेगी, इधर से चलेगी।
हाँ जी।
क्या टाइमिंग रहेगा राजकोट से?
राजकोट से तो ये करीबन 12 बजे निकलेगी सुबह।
सुबह 12 बजे।
जी।
ठीक, आप नंबर दे देना, आप गाड़ी नंबर दे देना।
अच्छा अच्छा।
और कोई रुका है तो मेरी बात करवा।
अच्छा अच्छा।
हाँ।
अच्छा, अपने होटल का तो क्या नाम, आशीर्वाद?
बालाजी बालाजी।
बालाजी, सब एक ही नाम से?
एक दो के जो वो कृष्णा है वहाँ पे चिलोड़ा में है वो।
जी।
और श्यामला जी में सम्राट के नाम से है, बाकी बालाजी है।
जी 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 जी। ठीक है, चलो तो फिर आप
और आप ड्राइवर को दे देना, मैं सब समझा दूँ, कोई दिक्कत।
ठीक है।
ठीक है।
हाँ जी।
ठीक।
અરવલ્લી જિલ્લાના અંદર સોશિયલ મીડિયાના અંદર થોડાક દિવસોથી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. ઓડિયો ક્લિપને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા છે. ઓડિયો ક્લિપના અંદર જે વાત કરી રહ્યો છે એ વ્યક્તિ હોટલ સંચાલક હોવાનું જણાઈ રહ્યો છે. સામે જે વ્યક્તિ વાત કરી રહ્યો છે એ પોતે લક્ઝરી બસ ચલાવતો હોવાનું જણાઈ રહ્યો છે. એ પૂછી રહ્યો છે સંચાલકને કે મારી ગાડીઓ રાજસ્થાનથી રાજકોટ સુધી ચલાવવાની છે, આપનું કઈ રીતનું સેટિંગ છે? ત્યારે હોટલ સંચાલક કહી રહ્યો છે કે અમારું સેલટેક્સ અને આરટીઓનું સેટિંગ છે, તમારી કોઈપણ જાતની તકલીફ નહીં પડે. તમે અમારી શામળાજીથી લઈ અને અમદાવાદ ચિલોડા સુધી અમારી હોટલો આવી 4 હોટલો છે. એક ચિલોડાના અંદર હોટલ કહી રહ્યો છે, બીજી રસ્તામાં બીજી પણ એક હોટલ કહી રહ્યો છે, બીજી શામળાજીના અંદર હોટલ કહી રહ્યો છે, શામળાજી રતનપુર બોર્ડરથી પહેલાં પણ એક હોટલ કહી રહ્યો છે અને કહી રહ્યો છે કે રસ્તાના અંદર કોઈપણ જાતની તકલીફ પડશે તો અમને વાત કરાવી દેજો. આવી ડંફાસ મારી રહ્યો છે. સવાલ એવો છે કે ઘણા બધા સમય પહેલાં પણ આવી ફરિયાદો ઊભી થઈ હતી અને આવી ફરિયાદો ઊભી થતી જ હોય છે, પરંતુ આ બાબતે અમે જિલ્લાના આરટીઓ અધિકારી સાથે પણ વાત કરી હતી, પરંતુ આ વાત કરીએ છીએ ત્યાં સુધી અત્યાર સુધીના અંદર કોઈપણ જાતની કાર્યવાહી નહીં થઈ. જો ખરેખર અધિકારીઓ જો દૂધેલા ધોયેલા હોય તો આ ઓડિયો ક્લિપ છે એની જો એના સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે તો આ કોણ છે, સામેવાળો વ્યક્તિ કોણ છે અને કઈ રીતના આવી ડંફાસ મારી રહ્યો છે એ મિનિટોના અંદર પોલીસ આ વસ્તુ શોધી શકે એમ છે. પરંતુ અત્યાર સુધી કોઈ પોલીસ ફરિયાદ પણ કરવામાં આવતી નથી. અને સામેવાળો જે વ્યક્તિ જણાવી રહ્યો છે કે લગેજ અથવા તમારે કોઈ પણ વસ્તુનો કોઈ પ્રોબ્લેમ હોય તો મને વાત કરાવી દેજો. વાત એવી છે કે આ જે ગાડીઓના અંદર કિંમતી સામાન જતો હોય છે, ઉપર લગેજ જતું હોય છે, જો લગેજ વધુ હોય તો આરટીઓ મેમો આપતા હોય છે. કિંમતી સામાન હોય, બિલ વગરનો કોઈ સામાન હોય તો સેલટેક્સ એ સામાનને એના સામે કાર્યવાહી કરતી હોય છે. એટલે આવી કોઈ કાર્યવાહીથી ના થાય એના માટે ગાડીવાળાઓ આ સેટિંગની વાત કરી રહ્યો છે. અને આવા સેટિંગ ખરેખર કેવી રીતે ચાલતા હોય છે એ તો સમય અને એ અધિકારીઓને જ ખબર હશે, આપણને ખબર નથી. પરંતુ જિલ્લાની પ્રજા ચોક્કસ ઈચ્છી રહી છે કે વારે ઘડી જે આવા ઓડિયો વાયરલ થતા હોય છે, આવી ઘટનાઓ બનતી હોય છે અને જો અધિકારીઓ સાચા હોય તો આના સામે પોલીસ કાર્યવાહી થવી જોઈએ અને દૂધનું દૂધ પાણીનું પાણી થવું જોઈએ. પરંતુ જે આ ઓડિયો ક્લિપ છે એના માટે GSTV એ ઓડિયો ક્લિપ સાચી છે કોની છે એના માટે કોઈ જ પુષ્ટિ કરતું નહીં, પરંતુ ખરેખર તપાસ થવું જોઈએ એવું માની રહ્યા છે. રાકેશ પટેલ, GSTV, Aravalli.